નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી ભારે ઉકળાટ અને ગરમી પડી રહી છે, ત્યારે ગઈકાલે અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે ડાંગના આહવાના ગલડુંડ વિસ્તારમાં આભ ફાટ્યું છે. ધોધમાર વરસાદના પગલે નદીમાં ઘોડાપૂર આવ્યા તેમજ વાતાવરણમાં પણ ઠંડી પ્રસરી ગઈ હતી. હવે મિત્રો, જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ ચોમાસું આગળ વધી રહ્યું છે. ચોમાસું રફતાર પકડતું નજર આવી રહ્યું છે. તો મિત્રો, હમણાં આગામી 2-3 દિવસ દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે, કયા વિસ્તારમાં કેવી રીતનો વરસાદ પડી શકે છે, સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદની શક્યતાઓ કઈ તારીખમાં નજર આવી રહી છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને એક ખાસ જાણકારી આપી દઉં કે ચોમાસાને અસર કરતા લાંબા ગાળાના પરિબળો હોય છે. એમાં મુખ્યત્વે બે પરિબળો વધુ ભાગ ભજવે છે, જેમાં એક પરિબળ તો છે લા નીના અને અલનીનો, અને બીજું પરિબળ છે આઈઓડી, ઇન્ડિયન ઓશન ડાયોપોલ. લાંબા ગાળાના અભ્યાસ મુજબ આ પરિબળો છે અને આ પરિબળો ચોમાસાની શરૂઆતમાં તટસ્થ છે. પરંતુ મિત્રો, જેમ જ જુલાઈ મહિનો આવશે તેમજ લા નીના જે છે એ ચોમાસા દરમિયાન આગળ વધવાની સ્થિતિમાં છે અને 2024ના આ ચોમાસાને લા નીના પરિબળ જે છે એ પૂરેપૂરો ટેકો આપશે. બીજો પરિબળ આઈઓડી ચોમાસા દરમિયાન તટસ્થથી થોડો ઝુકાવ પોઝિટિવ તરફ રહેશે અને આ જે પરિસ્થિતિ છે એ પણ સારા ચોમાસો થવાનો સંકેત આપે છે. ત્રીજું એક પરિબળ મિત્રો એમજેઓ પણ છે, જે પોતાનું એક ચક્ર 30થી 60 દિવસોમાં પૂરું કરે છે. અત્યારે આ હિન્દ મહાસાગર ઉપર એક્ટિવ નથી, પણ આગળના મહિનાઓ દરમિયાન એની સક્રિયતા વધી જશે. આ બધા પરિબળોના તારણ મુજબ ગુજરાતમાં એની સરેરાશ સામે 110% સુધીનો વરસાદ પડી શકે છે. જૂન મહિનાની વાત કરવામાં આવે તો જૂન મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ છે. એના પછી જુલાઈ મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા રહેશે અને સપ્ટેમ્બરમાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. હમણાંના વરસાદની વાત કરીએ તો રાજ્યમાં 2 દિવસ સારો વરસાદ પડે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. વાત જો 17 જૂનની કરીએ તો 17 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. એના પછી 18 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર અને અમરેલીમાં મેઘરાજા બેટિંગ કરી શકે છે. અને એના પછી એના સિવાયના દિવસો દરમિયાન પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. તો મિત્રો, આજનો આ જાણકારીસભર વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.